હેમાંગી, તમે ભણો છો? કેટલામાં ભણો છો તમે?
ત્રીજું.
ત્રીજામાં ભણો છો. પપ્પાનું નામ શું છે તમારો?
ભરતભાઈ.
ભરતભાઈ. મમ્મીનું નામ?
મીનાબેન.
અચ્છા, તમે મોટા થઈને શું બનવાના? તમારું ડ્રીમ શું છે, સપનો?
Doctor.
Doctor. Oh my God. છે મંત્ર.
મંત્ર.
પપ્પાનું નામ અને તમારા મમ્મીનું નામ શું છે?
રેદલાલભાઈ. કાંતાબેન.
કાન. તો અત્યારે હાલ હું અહીંયા એક દુકાનની અંદર આવ્યો હતો, તો અહીંયા જે નાની નાની બચ્ચા પાર્ટી છે, બચ્ચા ગેંગ આપણી આવી ગઈ છે. એ બધા આપણા ફેન ફોલોસ થઈ ગયા છે અને આપણા દોસ્તાર થઈ ગયા છે. જુઓ કેટલા સરસ મજાના અહીંયા ચિત્રોના બાળકો છે. આજે એમની જોડે થોડી વાતો કરીશું. શું નામ છે આપનું?
હેમાબેન.
હેમાંગી. તમે ભણો છો? કેટલામાં ભણો છો તમે?
ત્રીજું.
ત્રીજામાં ભણો છો. પપ્પાનું નામ શું છે તમારો?
ભરતભાઈ.
ભરતભાઈ. મમ્મીનું નામ?
મીનાબેન.
અચ્છા, તમે મોટા થઈને શું બનવાના? તમારું ડ્રીમ શું છે, સપનો?
Doctor.
Doctor. Oh my God, મને તો બીક લાગે છે, ઇન્જેક્શન ના લગાડે મારે. તો બધા એક ડોક્ટર માટે તાળીઓ થઈ જાય થોડી. હા, ડોક્ટર. પછી એક બીજો છોકરો છે, એ પણ મસ્ત સરસ મજાનો છે. શું નામ છે બેટા આપનું?
તરંગ.
તરંગ. પપ્પાનું નામ શું છે?
ચેતનભાઈ.
અચ્છા, અને તમારા મમ્મીનું નામ શું છે?
શોભનાબેન.
શોભનાબેન. શોભનાબેન, અમારો વિડીયો જોતા હોજો. જુઓ તમારો છોકરો કેવો છે. તમારો સપનો શું છે? તમે કેટલા કેટલા ભણો છો?
ચોથું.
જો તમે તમારું સપનું શું છે, ડ્રીમ? તમે મોટા થઈને શું બનવાના?
હું બનવું છે એમ કે doctor.
Engineer.
Oh my God, engineer બનશે. આપણા ગામમાં એક સરસ મજાનો પુલ બનાવશે એમ ને? બરોબર. તો તમારું શું નામ છે?
મંત્ર.
મંત્ર. પપ્પાનું નામ અને તમારા મમ્મીનું નામ શું છે?
રેદલાલભાઈ. કાંતાબેન.
કાંતાબેન. કાંતાબેન, જુઓ તમારો છોકરો કેવો મતલબ સ્માર્ટ છે. તમારો કેટલામાં ભણો છો તમે?
બીજું.
બીજું ભણો છો. તમે મોટા થઈને શું બનવાના?
Police.
Police. Oh my God, police વાળા મને બીક લાગે છે. આ પોલીસ વાળા કોઈ આગા નથી હોતા હો.
चुप हो जाओ, चुप हो जाओ।
પોલીસ વાળા વિડીયો જોતા હોય તો જુઓ, નાના નાના ટેણીઓ પોલીસ બનવાના સપના જોઈ જાય. બરોબર. એક બીજી બાળકી છે. શું નામ છે બેટા આપણું?
મિશ્રી.
મિશ્રી. અને તમારા પપ્પાનું નામ શું છે?
પૂજાબેન.
પૂજાભાઈ. અને મમ્મીનું?
પૂજાબેન.
પૂજાબેન. પૂજાબેન, જુઓ તમારી દીકરી અહીંયા ઇન્ટરવ્યુ આપી રહી છે. અને તમે કેટલામાં ભણો છો?
બીજું.
બીજુંમાં. તમારું સપનું શું છે? તમારું ડ્રીમ શું છે? મોટા થઈને શું બનવાના?
ડોક્ટર.
ઓ my God, બંને ડોક્ટર, બંને ઇન્જેક્શન, બે બે ઇન્જેક્શન લગાવશે. ઓ my God, હવે તો મને બીક લાગે છે. અહીંયા કોઈ બાકી રહી ગયો? આ નાની ટેણકી બાકી રહી ગઈ છે. અહીંયા આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ બેટા. હે એ પણ બાકી રહી ગઈ. આવી જાય ને. તો કોઈ કોઈ શરમાઈ રહ્યા છે બાળકો. જો આ જો ટીંગાટોળી કરી રહ્યા છે હમણાં. આ બાળકોની મસ્તી તમને જોવા મળે છે. તો બરોબર બરોબર. બોલો, શું છે? બોલો ને બેટા. ઓ my God, તો આ હતી અમારી ટાબરિયા ટીંગણિયા ગેંગ ચિત્રવડની. તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. આ નાનકડું એવું એક વીડિયો સોશિયલ મેસેજ આપી રહ્યા છે કે બાળકોના જે સપના હોય એ કયા લેવલના હોય, બાળકો તમારે શું બનવા ઈચ્છે છે એ વિડીયોની અંદર બતાવી રહ્યા છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો શું કરવાનું? લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બાળકો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.